હાલમાં નવરાત્રી ચાલી રહી છે. નવરાત્રીના ખેલૈયાઓ આખું વર્ષ રાહ જોતા હોય છે, ત્યારે નવરાત્રી એટલે માં આદ્યશક્તિની ઉપાસનાનો પર્વ અને આ નવરાત્રીમાં માતાજીના નવ સ્વરૂપને સમર્પિત છે અને નવ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે સુરત શહેરના અડાજણ ખાતે આવેલા મોરધ્વજ એપાર્ટમેન્ટમાં મહિલાઓ નવદુર્ગા બનીને આવીને ગરબા કર્યા હતા. ત્યારે સોસાયટીની મહિલાઓ માતાજીના નવ સ્વરૂપ જેમ કે શૈલપુત્રી, દુર્ગા, કાળી માતા, કાત્યાયની જેવા અલગ અલગ સ્વરૂપ બનીને આવી હતી. શા માટે નવરાત્રીમાં આ માતાજીના નવ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે તે વિશે નાટ્ય દ્વારા સમજાવવામાં આવ્યું હતું. તો મહિલાઓએ જણાવ્યું હતું કે હાલના આધુનિક યુગમાં સંસ્કૃતિ ભૂલીને લોકો વેસ્ટર્ન તરફ વળી રહ્યા છે. લોકોમાં વેસ્ટર્ન ગરબા કરવા જઈ રહ્યા છે, પણ આપણે આપણી સંસ્કૃતિ ન ભૂલવી જોઈએ. યુવાનોને ગ્રાઉન્ડમાં ગરબા રમવા જવાની મનાઈ નથી, પણ આપણે આપણી સંસ્કૃતિનું પણ પાલન કરવું જોઈએ હોવાનું મહિલાઓએ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.